ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર ખાતે 24મી ફેબ્રુઆરીના રોજ જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજવામાં આવશે. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહના આયોજન અંગે બેઠક યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં આગામી તારીખ 24મી ફેબ્રુઆરી 2025ના રોજ જિલ્લા કક્ષાના કિસાન સન્માન સમારોહનું આયોજન ઝાડેશ્વર ખાતે કરવામાં આવનાર છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે સભાખંડ કલેક્ટર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટના લાયઝનિંગ અધિકારીઓની જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં કલેક્ટર ગૌરાંગ મકવાણાએ કિસાન સન્માન સમારોહના માઇક્રો પ્લાનિંગ અંગે વિભાગને સોંપવામાં આવેલી કામગીરી પ્રમાણે સમીક્ષા કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા વિભાગોને સોંપેલી જવાબદારીઓ અને કામગીરી ટીમવર્કથી સુપેડે પાર પાડવા જરૂરી સૂચનાઓ આપીને ઉપયોગી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે, અધિક નિવાસી કલેક્ટર એનઆર ઢાંઢલ, ખેતીવાડી અધિકારી પ્રવીણ માંડાણી તેમજ અન્ય વિભાગના સંકલન અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.